લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન મિત્રો, ચાલો થોડાક નજીકથી દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો, તો ઝડપથી દર્શન કરાવી દઈશું મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન, અહીંથી આપણે સમાધિ મંદિરે જઈશું અને ત્યાંથી પછી ધ્યાન મંદિરે. તો આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે થોડુંક લેટ થઈ ગયું હોવાથી વધારે સમય નહીં લેતા આપણે ઝડપથી દર્શન કરાવી દઈએ બીજા મંદિરના. તો જે લોકો લાઈવમાં જોડાવાનું બાકી હોય ઝડપથી જોડાઈ જાય. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. સવાર સવારમાં બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો ધીમે ધીમે સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ લાઈવમાં બને ખોડલ કૃપા, ઘનશ્યામભાઈ, બાપા સીતારામભાઈ, ઘનશ્યામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો, તો જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન, ચાલો ઝડપથી આજ દર્શન કરાવશું થોડાક, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું હોવાથી. તો અહીંથી હવે આપણે સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર, ભાવેશભાઈ, બાપા સીતારામ. તો અહીંથી સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. ઘનશ્યામભાઈ, તમારો પણ આભાર કે તમે ટાઈમ કાઢીને લાઈવમાં જોડાના છો. તો બધા મિત્રોનો બાપા સીતારામભાઈ, ડાંગર રાવતભાઈ, બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. અને આજે થોડુંક લાઈવમાં લેટ થઈ ગયું છે મિત્રો, તો આજે થોડાક ઝડપથી દર્શન કરાવશું. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન આજના. નવા મિત્રો હોય તો એને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તેજસભાઈ ભલાળા, બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન આપણે સવારે 7:15 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ. ક્યારેક વહેલા મોડું થઈ શકે છે મિત્રો, થોડુંક કામકાજના લીધે વહેલા મોડું થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના દર્શન. ચાલો મિત્રો, હવે અહીંથી આપણે ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ફરી બાપા સીતારામ સ્ટેટસ. તો ફરી નવા મિત્રોને જણાવું, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન.
રમેશ ભાલિયા, બાપા સીતારામભાઈ રમેશભાઈ. તો આજના લાઈવ દર્શન. આ બાજુ મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે. તો મિત્રો, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રો હોય એમને જણાવો મિત્રો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. વડની અંદર જોશો મિત્રો તો વડની અંદર તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન મિત્રો. વડની અંદર જોશો મિત્રો તો બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો વડની અંદર બાપાના સાક્ષાત દર્શન, આજના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રો ઘણા બધા જોડાઈ જશે, તો નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:15 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો મિત્રો જોડાઈ શકો છો અને તમારો વધારે ટાઈમ નહીં લેતા મિત્રો, 5થી 10 મિનિટમાં આપણે 2-5 મિનિટમાં બીજા મંદિરના દર્શન કરાવી દઈશું. તો થોડાક આજે ઝડપથી દર્શન કરાવશું મિત્રો. તો આ બાજુ જોશો તો મિત્રો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન કરાવીશું. જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને થોડાક સાંટાઓથી ભીનું પણ છે બધું. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય એમને જણાવી દઈએ કે પહેલી વાર ચેનલમાં જોડાવો તો મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. અલ્પેશ દવે, બાપા સીતારામભાઈ અલ્પેશભાઈ. તો ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. આ છે ગાંધી મંદિર. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. ખોડલધામ તરસરા, બાપા સીતારામભાઈ ખોડલધામ તરસરાવાળા, તેઓ પણ ઘણીવાર લાઈવમાં જોડાઈ જાય છે ખોડલધામવાળા તરસરાથી. તો ગાંધી મંદિરના બાપાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો સુંદર મજાના. તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ અને જે નવા મિત્રો હોય એમને કામિનીબેન જોશી આજે લાઈવમાં લેટ છે, સુરતથી લાઈવમાં જોડાઈ જશે. તો આજના લાઈવ દર્શન.
તો ફરીથી નવા મિત્રોને જણાવું કે મિત્રો, ચેનલમાં નવા હોય અને પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ જાય. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ આપણે લાઈવ દર્શન કરીએ છીએ. સવારે 7:10 અને 7:15 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરીએ છીએ. પરમા દર્શન દિનેશભાઈ, બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. ફરી પાછા સાંજે લાઈવમાં મળશું. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. તો આપણો દિવસ શુભ રહે. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ.